નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે જાડી મગફળી અને ઝીણી મગફળીના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, રાજકોટમાં જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને ચોસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો પંચાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને તેત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મહુવામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એક અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પિસ્તાળીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તળાજામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા. હવે મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો એમાં સૌપ્રથમ ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો એકવીસ અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા બારસો એકાવન અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તળાજામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને ચિમોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજુલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો બાવન અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ભાવનગરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો પાંચ અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને સાત રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લાલપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે માણાવદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો નેવું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકાણું રૂપિયા. તો મિત્રો જાડી મગફળીનો સૌથી ઊંચો ભાવ દાહોદમાં ચૌદસો રૂપિયા રહ્યો અને ઝીણી મગફળીનો સૌથી ઊંચો ભાવ ભાવનગરમાં ચૌદસો ને સાત રૂપિયા રહ્યો. તો આ હતા મિત્રો મગફળીના બજાર ભાવ. અને વીડિયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.